હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે એવો વિડીયો લઈને આપણે આવી આવી ગયા છીએ. એક જ વાક્ય ઉપરથી સંપૂર્ણ બધું એટલે બધું ટેન્સ છે, મોડલ્સ, મજબૂરીવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્ય, પ્લાનવાળા વાક્ય, બરોબર? વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચેલેન્જ આવડી જશે. માત્ર ને માત્ર આ વિડીયોમાં સંપૂર્ણ english grammar કોર્સનો ખેલ ખતમ. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણા ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. ફ્રી પીડીએફ ફાઇલ, એક જ વાક્ય ઉપરથી સંપૂર્ણ ખેલ ખતમ. તમે જો તો ખરા, આના જેવી પ્રેક્ટિસ ચેલેન્જ, આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. ચેલેન્જ એટલે બારે બાર કાર્ડ લઈ લઈ. તેણી પત્ર લખે છે, તેણી પત્ર લખે છે. ક્યારે? મજા આવે ત્યારે, ગમે ત્યારે તેણી પત્ર લખે છે. આ સાદા વર્તમાન કાળનું વાક્ય છે. સાદો વર્તમાન કાળ, તેણી એટલે શી, લખે છે, લખવું એટલે રાઈટ. હી શી ઇટમાં નિયમ લાગે, આઈ વી યુ ધેમાં મૂળ ક્રિયાપદ, હી શી ઇટમાં એસ ઈ એસ લાગે. ક્રિયાપદને અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે. શી રાઈટ, શું લખે છે? પત્ર, અ લેટર. તેણીએ પત્ર લખ્યો, સાદા ભૂતકાળનું વાક્ય છે. લખ્યો, કોઈ પણ કર્તા હોય, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, રાઇટનું ભૂતકાળનું રૂપ રોટ અ લેટર. સાદા ભવિષ્યનો સાદા ભૂતકાળનો ખેલ ખતમ. તેણી પત્ર લખશે, ભવિષ્યમાં લખશે. આ ગમે ત્યારે લખે, મજા આવે ત્યારે લખે. આમાં લખો, આમાં લખશે. સાદા ભવિષ્યકાળનું વાક્ય છે. સાદા ભવિષ્યકાળમાં કોઈ પણ કર્તા હોય, will plus મૂળ ક્રિયાપદ. She will write a letter. તમે જુઓ તો ખરા, તેણી પત્ર લખી રહી છે, અત્યારે હાલમાં લખી રહી છે, અત્યારે ક્રિયા ચાલુ છે, ચાલુ વર્તમાન કાળ. તેણી પત્ર લખી રહી હતી, ભૂતકાળમાં ક્રિયા ચાલુ હતી અને ભૂતકાળમાં ચાલુ ભૂતકાળ. તેણી પત્ર લખી રહી હશે, ભવિષ્યમાં લખી રહી હશે, ભવિષ્યમાં ક્રિયા ચાલુ હશે. આ છે ચાલુ ભવિષ્યકાળનું વાક્ય. ચાલુ કાળમાં શું આવે? ટુ બીના રૂપ પ્લસ આઈએનજી. વર્તમાન કાળમાં એમ is R, સીમાં આવે ઇઝ. લખવું એટલે રાઈટ, ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, રાઇટિંગ અ લેટર. ખેલ ખતમ. તેણી પત્ર લખી રહી હતી, ભૂતકાળમાં શું આવે? વોઝ વર. Is હોય અહીંયા મૂકી દો વોઝ, બાકી બધું એમને એમ. તેણી પત્ર લખી રહી હતી, She was writing a letter. તેણી પત્ર લખી રહી હશે, ટુ બીનું ભવિષ્ય, Will be, બધાયમાં will be, કોઈ પણ કર્તામાં, બાકી બધું એમને એમ. Writing a letter. છ ટેન્સનો ખેલ ખતમ. તેણી પત્ર લખે છે, She writes a letter. તેણીએ પત્ર લખ્યો, She wrote a letter. તેણી પત્ર લખશે, She will write a letter. તેણી પત્ર લખી રહી છે, She is writing a letter. તેણી પત્ર લખી રહી હતી, She was writing a letter. તેણી પત્ર લખી રહી હશે, She will be writing a letter. છ નો ખેલ ખતમ. ચાલો, છ નો ખેલ ખતમ. તમે જોવો તો ખરા. તેણીએ પત્ર લખી લીધો છે. ચાલો, તેણીએ પત્ર લખી લીધો છે, પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે. તેણીએ પત્ર લખી લીધો હતો, પૂર્ણ ભૂતકાળનું વાક્ય છે. તેણીએ પત્ર લખી લીધો હશે, ભવિષ્યમાં એ ક્રિયા પૂરી એટલે કે પૂરી થઈ ગઈ હશે, પૂર્ણ થઈ ગઈ હશે, પૂર્ણ ભવિષ્ય. ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી, પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ અને વી થ્રી. તેણી એટલે સી, ટુ have વર્તમાન કાળ, have has, અહીંયા આવશે હેડ, આમાં આવશે will have plus V three. સીમાં શું આવે? હેઝ. લખવું એટલે રાઇટ, એનું વી થ્રી રાઇટ, રોટ અને રિટન. શું? પત્ર, a letter. She has written a letter. તેણીએ પત્ર લખી લીધો છે. તેણીએ પત્ર લખી લીધો હતો, ભૂતકાળમાં had. She had written a letter. તેણીએ પત્ર લખી લીધો હશે, ભવિષ્યમાં will have. She will have written a letter. ચાલો, તેણી બે કલાકથી પત્ર લખી રહી છે. તેણી બે કલાકથી પત્ર લખી રહી હતી. તેણી બે કલાકથી પત્ર લખી રહી હશે. ચાલુ પૂર્ણ. ઈ પેલા તમે જોવો જોઈએ, સમય ન હોય, સમય ન હોત, સમય ન હોત ને સમય ન હોય. તેણી પત્ર લખી રહી છે, ચાલુ વર્તમાન કાળ. તેણી પત્ર લખી રહી હતી, ચાલુ ભૂતકાળ. તેણી પત્ર લખી રહી હશે, ચાલુ ભવિષ્ય કાળ. કેટલું જ છે. ચાલુ કાળમાં તમે સમય ઉમેરી દો, સમય એડ કરી દો, ચાલુ પૂર્ણ કાળ થઈ જાય. તેણી પત્ર લખી રહી છે, She is writing a letter. તેણી પત્ર લખી રહી હતી, She was writing a letter. તેણી પત્ર લખી રહી હશે, She will be writing a letter. પણ આ શું છે? તેણી બે કલાકથી પત્ર લખી રહી છે. બે કલાક પહેલા ક્રિયા શરૂ કરેલી હતી, અત્યારે હજી હાલમાં ક્રિયા ચાલુ છે. આ છે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. તેણી બે કલાકથી પત્ર લખી રહી હતી, ચાલુ પૂર્ણ ભૂતકાળ. તેણી બે કલાકથી પત્ર લખી રહી હશે, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. ચાલુ કાળમાં ટુ બીના રૂપ, પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ, ચાલુ પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ, બીન પ્લસ આઈએનજી. બરાબર? ચાલો, તેણી એટલે સી, એમાં આવે હેઝ, પછી બીન, હવે I N G. She has been writing શું? અ લેટર. સિન્સ અને ફોર આમાં આવે. સિન્સ એટલે ચોક્કસ સમય, ફોર એટલે સમયગાળો. જો બે કલાક, બાર થી બે, બે થી ચાર, ચાર થી છ સમયગાળો છે. આમ હોત ને બે વાગ્યાથી તો સિન્સ, પણ બે કલાકથી તો ફોર.
two hours. તેણી બે કલાકથી પત્ર લખી રહી હતી. ભૂતકાળમાં had. She had been writing a letter for two hours. તેણી બે કલાકથી પત્ર લખી રહી હશે. ટુ હેવનું વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. બરાબર, she will have પછી બીન. બધામાં શું આવશે? બીન પ્લસ આઈએનજી, બાકી બધું એમને એમ. Two hours. તેણીએ પત્ર લખી લીધો છે. She has written a letter. તેણીએ પત્ર લખી લીધો હતો. She had written a letter. તેણીએ પત્ર લખી લીધો હશે. She will have written a letter. તેણી બે કલાકથી પત્ર લખી રહી છે. She has been writing a letter for two hours. તેણી બે કલાકથી પત્ર લખી રહી હતી. She had been writing a letter for two hours. તેણી બે કલાકથી પત્ર લખી રહી હશે. She will have been writing a letter for two hours. બારે બાર કાળનો ખેલ ખતમ. ત્રણ સાદા, ત્રણ ચાલુ, ત્રણ પૂર્ણ, ત્રણ ચાલુ પૂર્ણ. ચાલો, તેણી પત્ર લખી શકે છે. હવે મોડલ્સનો વારો. તેણી પત્ર લખી શકે છે, શકે છે, શકો છો, શકીએ છીએ, કેન. તેણી પત્ર લખી શકી, શક્યો, શક્યા, કુડ. તેણી પત્ર લખતી, આવતી, જાતી, ખાતી, પીતી, બોલતી, એમાં વુડ. જોઈએ એટલે શુડ. કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે. તેણી એટલે શી, શકે છે એટલે કેન, લખવું એટલે રાઇટ અ લેટર. તેણી પત્ર લખી શકે છે, તેણી પત્ર લખી શકી, અહીંયા મૂકી દો કુડ, બાકી બધું એમને એમ, રાઇટ અ લેટર. તેણી પત્ર લખતી તો શું આવે? Would write a letter. લખવો જોઈએ, જોઈએ એટલે should write a letter. ચાલો, તેણીને પત્ર લખવાનો છે, લખવાનો હતો, લખવાનો હશે. મારે ત્યાં રોકાવાનું છે, મારે ત્યાં રોકાવાનું હતું, મારે ત્યાં રોકાવાનું હશે. આ મારો પ્લાન છે. પ્લાન શું છે? પ્લાન. તો આ છે ને એ પ્લાન વાળા વાક્ય છે. પ્લાન વાળા વાક્ય, પ્લાન વાળા વાક્યમાં ટુ બીના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. બધામાં શું આવશે? ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. એ પહેલા ટુ બીના રૂપ. ટુ બીનું વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. તેણી એટલે સી, ટુ બીનું વર્તમાન કાળ એમ is R, સીમાં આવે is, two plus મૂળ ક્રિયાપદ, She is to write a letter. ભૂતકાળમાં શું આવે? વોઝ વર, સીમાં આવે was, She was to write a letter. ભવિષ્યમાં શું આવે છે?
Will be, she will be, to plus મૂળ ક્રિયાપદ, write a letter, write a letter. તેણીને પત્ર, જો તેણી પત્ર લખી શકે છે, She can write a letter. તેણી પત્ર લખી શકી, She could write a letter. તેણીએ તેણી પત્ર લખતી, She would write a letter. તેણીએ પત્ર લખવો જોઈએ, She should write a letter. તેણીને પત્ર લખવાનો છે, She is to write a letter. તેણીને પત્ર લખવાનો હતો, She was to write a letter. તેણીને પત્ર લખવાનો હશે, She will be to write a letter. ચાલો, પ્લાન વાળા વાક્યમાં ટુ બીના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. હવે શું આવશે ખબર છે? મજબૂરી વાળા વાક્ય. તેણીને પત્ર લખવો પડે છે, લખવો પડે છે, મજબૂરી, મજબૂરી, મજબૂરી. મજબૂરીમાં શું આવે છે? મજબૂરીમાં આવે છે ટુ હેવના રૂપ. પ્લાનમાં શું આવતું? ટુ બીના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. મજબૂરીમાં ટુ હેવના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. તેણીને પત્ર લખવો પડે છે, તેણીને પત્ર લખવો પડ્યો, તેણીને પત્ર લખવો પડશે, તમારે અહીં આવવું પડશે, મારે ત્યાં રોકાવું પડશે, મારે ત્યાં કામ કરવું પડ્યું, મારે સવારમાં વહેલું ઉઠવું પડે છે. ચાલો, ટુ હેવનું વર્તમાન કાળ have has સીમાં આવે has. She has to write a letter. તેણીને પત્ર લખવો પડ્યો ભૂતકાળમાં She had to write a letter. બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવશે. લખવો પડશે, પડશે તો ટુ have ભવિષ્ય, will have to write a letter. હવે ઈચ્છાવાળા વાક્ય, જો ઈચ્છાવાળા વાક્યમાં શું આવે ખબર છે? કાળ મુજબ વોન્ટના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. એના પછી આવશે જરૂરવાળા વાક્ય, એમાં need ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. પ્લાનવાળા વાક્યમાં શું હતું? ટુ બીના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ઈચ્છાવાળા વાક્યમાં ટેન્સ મુજબ વોન્ટ, વોન્ટ્સ, વોન્ટેડ અને will want, to plus મૂળ ક્રિયાપદ. અને જરૂરવાળા વાક્યમાં need, needs, needed, will need અને ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ચલો, ઈચ્છાવાળા વાક્ય, ઈચ્છા છે, ઈચ્છા હતી, ઈચ્છા હશે. તેણીને પત્ર લખવાની ઈચ્છા છે. ઈચ્છાવાળા વાક્યમાં એટલે કે તેણીને પત્ર લખવાનો છે, શું આવે વર્તમાન કાળમાં? વોન્ટ અને વોન્ટ્સ સીમાં યાદ કરો, સાદો વર્તમાન કાળ, એસ ઈએસ લાગે. શી વોન્ટ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ટુ રાઇટ અ લેટર. ઈચ્છા હતી, હતી તો wanted to write a letter. ઈચ્છા હશે, જો ભૂતકાળમાં વોન્ટનું ભૂતકાળનું રૂપ વોન્ટેડ, ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ યાદ કરો, સાદો ભવિષ્ય will want to write a letter. Same એની જેમ જ છે. તેણીને પત્ર લખવાની ઈચ્છા છે. આમાં શું છે? તેણીને પત્ર લખવાની જરૂર છે, જરૂર હતી, જરૂર હશે. ઈચ્છાવાળા વાક્યમાં વોન્ટ આવતું હોય, જરૂરવાળા વાક્યમાં શું આવે? નીડ. જ્યાં વોન્ટ હોય એ શું મૂકી દેવાનું? નીડ. બાકી બધું એમને એમ. જરૂર છે તો નીડ અથવા નીડ્સ, સીમાં આવે નીડ્સ, એસ લાગે, બરોબર? બાકી બધું એમને એમ. ટુ રાઇટ અ લેટર. આમાં શું હતું? વોન્ટનું ભૂતકાળનું રૂપ વોન્ટેડ, આમાં નીડનું ભૂતકાળનું રૂપ needed. She needed to write a letter. જરૂર હશે, આમાં will want, તો આમાં શું આવે? જરૂર હશે, એમાં will need to write a letter. જોવો તો ખરા તમે, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. બારે બાર કાળનો ખેલ ખતમ. પછી ચાર મોડલ્સ, પ્લાનવાળા વાક્યો, મજબૂરીવાળા વાક્યો, ઈચ્છાવાળા વાક્યો, જરૂરવાળા વાક્યો, ઘણા બધા વાક્ય બને છે. એક જ ક્રિયાપદ ઉપરથી એક જ કર્તા તમે લઈ લ્યો, તમે ઘરે બેઠા ઢગલાબંધ ક્રિયાપદ, સોરી, ઘણા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. તેણી પત્ર લખી શકત, હું ત્યાં જઈ શકત, શકત. આ બધામાં શું આવે છે? ભૂતકાળમાં આવું થયું હોત. Modals have plus V three. આ બધામાં શું આવે છે? Modals have plus V three. શક શબ્દ આવ્યો એટલે કુડ આવશે. તેણી એટલે શી, હું ત્યાં આવે, સોરી, હું ત્યાં આવી શકત, તમે ગાડી ચલાવી શકત. શી, શક શબ્દ આવ્યો એટલે કુડ, પછી have, V three એટલે write, wrote, written a letter. આવ્યો હોત, જાત, ખાત, પીત, આ બધામાં વુડ. આમાં શું આવતું? કુડ. આમાં વુડ, have, બાકી બધું એમને એમ, વી થ્રી લેટર. તેણીએ પત્ર લખવો જોઈતો હતો. જોઈએ ઉપરથી યાદ કરો, શું શબ્દ આવતો હોય? Should have written એટલે કે વી થ્રી ને લેટર. મોડલ્સ શકત, આવે, શકત, વુડ અને શુડ, પછી હેવ, પછી વી થ્રી અને અન્ય શબ્દ કર્મ જે હોય તે કર્મ, અન્ય શબ્દ. ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમારા માટે તનતોડ મહેનત કરીને, તમારા માટે તનતોડ મહેનત કરીને આ વિડીયો લેવો હતો માત્ર ને માત્ર વીસ મિનિટમાં જ સંપૂર્ણ કોર્સ, બારે બાર કાળ, modals, want, modals, need, મજબૂરી, પ્લાન, બધા વાક્યનો ખેલ ખતમ. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero, free P D F file. તમે પણ તમારા મિત્રોને ગ્રુપમાં એડ કરી શકો છો, બરાબર? ચાલો, આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે? આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. આની જેમ તમે પણ અંગ્રેજીમાં બાકાજીકી બોલાવશો. ચાલો ફટાફટ, ઓનલી ઇંગ્લિશ. તેણી પત્ર લખે છે. She writes a letter. તેણીએ પત્ર લખ્યો. She wrote a letter. તેણી પત્ર લખશે. She will write a letter. તેણી પત્ર લખી રહી છે. She is writing a letter. તેણી પત્ર લખી રહી હતી. She was writing a letter. તેણી પત્ર લખી રહી હશે. She will be writing she will be writing a letter. તેણીએ પત્ર લખી લીધો છે. She has written a letter. તેણીએ પત્ર લખી લીધો હતો. She had written a letter. તેણીએ પત્ર લખી લીધો હશે. She will have written a letter. તેણી બે કલાકથી પત્ર લખી રહી છે. She has been writing a letter for two hours. તેણી બે કલાકથી પત્ર લખી રહી હતી. She had been writing a letter for two hours. તેણી બે કલાકથી પત્ર લખી રહી હશે. She will have been writing a letter for two hours. તેણી પત્ર લખી શકે છે. She can write a letter. તેણી પત્ર લખી શકી. She could write a letter. તેણી પત્ર લખતી. She would write a letter. તેણીએ પત્ર લખવો જોઈએ. She should write a letter. તેણીને તેણીને પત્ર લખવાનો છે. She is to write a letter. તેણીને પત્ર લખવાનો હતો. She was to write a letter. તેણીને પત્ર લખવાનો હશે. She will be to write a letter. She will be to write a letter. તેણીને પત્ર લખવો પડે છે. She has to write a letter. તેણીને પત્ર લખવો પડ્યો. She had to write a letter. તેણીને પત્ર લખવો પડશે. She will have to write a letter. તેણીને પત્ર લખવાની ઈચ્છા છે. She wants to write a letter. તેણીને પત્ર લખવાની ઈચ્છા હતી. She wanted to write a letter. તેણીને પત્ર લખવાની ઈચ્છા હશે. She will want to write a letter. તેણીને પત્ર લખવાની જરૂર છે. She needs to write a letter. તેણીને પત્ર લખવાની જરૂર હતી. She needed to write a letter. તેણીને પત્ર લખવાની જરૂર હશે. She will need to write a letter. તેણી પત્ર લખી શકત. તેણી પત્ર લખી શકત. She could have she could have written a letter. તેણી પત્ર તેણીએ પત્ર લખ્યો હોત. She would have written a letter. તેણીએ પત્ર લખવો જોઈતો હતો. She should have written a letter. એક જ ક્રિયાપદ, એક જ કર્તા. તમે પણ ઘરે બેઠા મારી જેમ અંગ્રેજીમાં બાકાજીકી બોલાવશો. એક જ ક્રિયાપદ ઉપરથી ત્રણ એક જ ક્રિયાપદ ઉપરથી ત્રીસ વાક્ય. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો લઈ આવ્યો. તો પ્લીઝ, બસો લાઇકનો ટાર્ગેટ છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.